દાહોદ સમગ્ર શિક્ષા I E D યુનિટ અંતર્ગત એલિમકો કંપની દ્વારા દાહોદની ભીલ સેન્ટ્રલ સ્કૂલ મુવાલિયા, બીઆરસી દાહોદ ખાતે દિવ્યાંગ સાધન સહાય અસેસમેન્ટ કેમ્પ યોજાયો. દાહોદ જિલ્લા આઈડીકો સાહેબ તથા બીઆરસી સાહેબ તથા એલિમકો કંપની નિષ્ણાંત ડોક્ટરો અને સ્પેશિયલ એજ્યુકેટર અને વિશિષ્ટ શિક્ષકશ્રીઓના સાનિધ્યમાં દાહોદ જિલ્લાના ગરબાડા અને દાહોદ તાલુકાની શાળાઓમાં ભણતા આંખની ખામી, મગજનો લકવો, મંદબુદ્ધિ, સાંભળવાની ખામી તથા શારીરિક દિવ્યાંગ વિદ્યાર્થીઓની જરૂરિયાત મુજબના સાધન સહાય અસેસમેન્ટ કેમ્પ યોજાયો, જેમાં એકસો પચાસથી પણ વધુ દિવ્યાંગ વિદ્યાર્થીઓને નિષ્ણાંત ડોક્ટરો દ્વારા આંખની તપાસ, બાળકોની મંદબુદ્ધિ, સાંભળવાની ખામી, બાળકોની માનસિકતાની તપાસ કરવામાં આવી અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સાધનોની સહાય આપવામાં આવી, જેમાં ભીલ સેન્ટ્રલ સ્કૂલના શિક્ષક મિત્રોએ સાહસ સહકાર આપવા માટે એલિમકો કંપનીએ આભાર માન્યો.
અભિયાન આઈડી વિભાગ તેમજ બીઆરસી ભવન દાહોદના સંયુક્ત ઉપક્રમે તેમજ એલિમકો ઉજ્જૈનના સહયોગથી આપણે આજે તારીખ અગિયાર જુલાઈ બે હજાર પચીસ શુક્રવારના રોજ બીઆરસી ભવન મુવાલિયા દાહોદ ખાતે દાહોદ અને ગરબાડા તાલુકાના દિવ્યાંગ ભાઈઓ બહેનોનો સાધન સહાય એસેસમેન્ટ કેમ્પ રાખવામાં આવેલો છે, જેમાં દૂર દૂરથી દિવ્યાંગ બાળકો આ કેમ્પનો લાભ લેવા માટે આવેલા છે અને તેમનું તજજ્ઞ દ્વારા દિવ્યાંગ બાળકોનું અસેસમેન્ટ કરવામાં આવશે અને તેમને દિવ્યાંગતાને નિવારવા માટે યોગ્ય સાધન આગામી સમયમાં સાધન સહાય કેમ્પ વિતરણ રાખવા વિતરણ કેમ્પ રાખવામાં આવશે, તેમાં તેમને યોગ્ય સાધનો આપવામાં આવશે.
રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.